વડોદરાને હચમચાવનારી એ હરણી તળાવ બોટ દુર્ઘટનામાં જે બાર બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને હવે કોર્પોરેશનનું તંત્ર છે ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિનું નિર્માણ થયું હોય તેવી રીતે હવે ઠેર ઠેર છે તપાસના આદેશો આપી રહ્યો છે. વાત આટલેથી ન અટકતા સમગ્ર મામલાની તપાસ છે તે એસઆઈટીની ટીમ દ્વારા પણ કરવામાં આવી રહી છે અને જેમાં બોટનું કોન્ટ્રાક્ટ ચલાવતો જે કોન્ટ્રાક્ટર છે બિનીત કોટિયા, તેની vadodara police એટલે કે એસઆઈટીની ટીમે ધરપકડ કરી છે. આ મહત્વના સમાચાર મળ્યા છે. અત્યાર સુધી આ કેસમાં સાત જેટલા આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને ઓગણીસ જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. જોકે અત્યારે પરેશ શાહ અને નિલેશ જૈન જે મુખ્ય આરોપીઓ છે તે પણ પોલીસ પકડથી દૂર છે અને તેમને શોધવા માટે પોલીસ બારીકાઈથી ઝીણવટભરી તપાસ કરી રહી છે. જે બિનીત કોટિયા છે તે ક્યાંથી ઝડપાયો છે અને તેનો શું રોલ હતો આ સમગ્ર ઘટનાક્રમમાં વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે ગુજરાતમાં મોરબી જે દુર્ઘટના બની હતી તેના ઘા રૂંઝાયા ન હતા ત્યારે હરણી જે વડોદરા ખાતે આવેલો તળાવ છે ત્યાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોના મોત થયા હતા. આ સમગ્ર ઘટના આપ સબ કોઈએ મીડિયાના માધ્યમથી જોઈ છે. અત્યારે હવે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ તેમજ એસઆઈટીની ટીમ આ સમગ્ર કેસની તપાસ કરી રહી છે અને આ કેસમાં જ્યારે ઘટના બની હતી તે સંદર્ભમાં એફઆઈઆર નોંધવામાં આવી હતી અને અત્યાર સુધી આ સમગ્ર જે કેસ છે તેમાં અલગ અલગ બોટ ચલાવનાર હોય કે પછી ત્યાં સેફટીના સાધનોની સાર સંભાળ રાખનાર હોય તે તમામ મળીને કુલ છ જેટલા આરોપીઓની ધરપકડ પોલીસે કરી હતી અને કાલે જે આ કેસમાં મુખ્ય આરોપી તરીકે જોવામાં આવી રહ્યું છે બોટિંગનો જેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો કોટિયા કંપનીનો જે સંચાલક છે બિનીત બોટ કોટિયા, તેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. આ સમગ્ર મામલામાં પોલીસે ઓગણીસ જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે, જેમાં પરેશ શાહ અને નિલેશ જૈન જે હરણી તળાવનું કોન્ટ્રાક્ટ ધરાવતા હતા અને આમાં સબ કોન્ટ્રાક્ટ પણ ચાલતો હોવાની વાત અને ચર્ચાઓ શરૂ થઈ હતી, જેને લઈને કોર્પોરેશન સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. જેમાં બિનીત કોટિયા છે તેના દ્વારા હાલ જે વડોદરામાં તે પ્રવેશ કરે તે પહેલાં તેની ધરપકડ કરી લેવામાં આવી હતી અને જે આરોપીઓ છે તેમની સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે તેઓ માલે તુજાર હોવાથી તેઓ વિદેશ પણ ભાગી શકે છે અને આ પ્રકારે કોઈ પણ પરિસ્થિતિમાં પોલીસ તરફથી કચાશ ના રહી જાય તે માટે અલગ અલગ જગ્યાએ છે પોલીસ દ્વારા છાપેમારી કરવામાં આવી રહી છે. અને જે આરોપીઓ છે, જે મુખ્ય આરોપીઓ પરેશ શાહ, નિલેશ જૈન, આ બિનીત કોટિયા, તેમની જે મિલકતો છે તેમને પણ ટાંચમાં લેવાની વાત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. હાલ આ સમગ્ર કેસની તપાસમાં એસઆઈટી દ્વારા એક એક કડીઓ મેળવવામાં આવી રહી છે અને જે સમગ્ર બોટ દુર્ઘટના બની હતી તેમાં એફએસએલનો રિપોર્ટ પણ સામે આવ્યો છે અને એફએસએલ રિપોર્ટમાં જે નિવેદનો છે, જે સમયે બોટમાં જે બાળકો બેઠા હતા અને સવાર થયા, સદનસીબે તેમનો બચાવ થયો છે, તેમનો પણ નિવેદનો નોંધવામાં આવ્યા છે અને આ કેસમાં કોઈ પણ પ્રકારે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે તેવું હાલ તો સરકાર કહી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જે મુખ્ય ચમરબંધીઓ છે પરેશ શાહ અને નિલેશ જૈન, તેમની પોલીસ ક્યારે ધરપકડ કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવો નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.